નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar Newsમાં. આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાત રાજ્યના લાખો પેન્શનરો અને સરકારી કર્મચારીઓની મહારેલી કરવામાં આવી છે. મિત્રો, સરકારનો શું હશે અંતિમ નિર્ણય, જાણો તમામ વિગત. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનધારકો સરકારી કર્મચારી રેલી કરી છે, તેમને ઘણા ઘણા જે પ્રશ્નો છે, જેમ કે અઢાર મહિનાનું ડીએ હોય કે આઠમું પગાર પંચ હોય કે અન્ય કોઈ પણ જે અપડેટ હોય એ માટે રેલી કરવામાં આવી છે. તો રેલીમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, N M O P S National Movement for Old Pension Scheme દેશભરમાં ચાલી રહી છે. આ માટે ભારતમાં એક ઓગસ્ટ સરકારી કર્મચારી રોષ રેલી યોજવાની છે. એમાં નવી પેન્શન સ્કીમ હેઠળ આવતા રાજકોટ જિલ્લાના છ હજાર સહિત ગુજરાતના દોઢ લાખ જેટલા સરકારી કર્મચારી ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ લાગુ છે. તો સરકારી કર્મચારી શા માટે દબાણપૂર્વક નવી પેન્શન સ્કીમ કરવામાં આવેલી છે એમાં સવાલ રાષ્ટ્રીય રોષ રોષ રેલી યોજાય છે. સરકારી કર્મચારી ઓગસ્ટ પચીસ નવેમ્બર સુધી ઉપવાસ, ટ્વિટર અભિયાન અને દિલ્હીમાં ધરણા સહિતના વિવિધ આંદોલનાત્મક કાર્યક્રમ રીતે હલ્લાબોલ કરશે. મિત્રો, એક તરફ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે રાજકોટના એક શિક્ષણ ઓલ્ડ પેન્શન સ્કીમ છત્રીસ સાથે વિરોધ કરશે. આ જ રીતે દેશના અન્ય જિલ્લામાં પણ આ પ્રકારના સરકારના અલગ અલગ વિભાગના કર્મચારી નવી પેન્શન સ્કીમમાં વિરોધ કરશે. એક ઓગસ્ટ પચીસ નવેમ્બર સુધી ત્રણ તબક્કા વિરોધ. રાજકોટ શહેરમાં કાલ એક ઓગસ્ટ બે હજાર પચીસ સાંજે સાડા પાંચ વાગે બહુમાળી ભવન ચોકથી કલેક્ટર કચેરી સુધી રેસ રેલી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારી શિક્ષકો સહિત પાંચસો પાંચસોથી વધુ સરકારી કર્મચારી જોડાયા છે. જ્યારે આ ત્યારે આ બાબતે રાજકોટ શહેર રાજકોટ શહેર છે છે તેમાં પણ પ્રાથમિક શિક્ષણના મંડળ મહામંત્રી પિયુષ ભુવાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશના એક ઓગસ્ટ રોષ રેલી, ત્યારબાદ ઉત્તર આંદોલનાત્મક કાર્યક્રમ યોજવામાં આવશે. ત્યારબાદ તેમાં આંદોલન ટ્વિટર અભિયાન છેલ્લે પચીસ નવેમ્બર બે હજાર પચીસના દિલ્હીના કાર્ય સમગ્ર એનપીએસ એટલે કે ન્યૂ પેન્શન સ્કીમમાં કર્મચારી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવશે. મિત્રો, સરકારે પૈસા શેરબજાર રોકી ઉદ્યોગપતિને માલામાલ કરશે, પિયુષ ભુવા કહે છે. તેમણે વધુમાં વધુમાં જણાવ્યું છે કે ખાનગીકરણ વિરોધના લડત ચાલી રહી છે. આ કાર્યક્રમ સરકાર સામે એટલા માટે છે કે સરકારી કર્મચારીઓના જૂની પેન્શન સ્કીમ એટલે લાગુ કરવામાં આવે એનપીએસ રૂપે જે પૈસા સરકારી કર્મચારીઓ કપાઈ રહ્યા છે એ બધા જ પૈસા સરકાર અત્યારે શેરબજાર શેર રોકીને ઉદ્યોગપતિઓને માલામાલ કરી રહી છે. એનપીએસમાં એનપીએસ અને ઓપીએસમાં યુનિફાઈડ સ્કીમ હાલ ચાલુ છે મિત્રો, અને કારણે શિક્ષક જ્યારે પણ શિક્ષક જ્યારે પણ અઢાર વર્ષ નિવૃત્ત થશે ત્યારે માત્ર બે હજારથી ચાર હજાર જેટલું પેન્શન મળવાપાત્ર છે, એ જરા પણ યોગ્ય નથી. મિત્રો, ધારાસભ્યના સાંસદો માટે નવી પેન્શન યોજના કેમ નહીં? તેમણે વધુ જણાવ્યું હતું કે હાલમાં ધારાસભ્યો, સંસદ સભ્યો માટે જૂની પેન્શન યોજના લાગુ છે, તો નવી પેન્શન યોજના જો એટલી સારી હોય તો ધારાસભ્યો અને સંસદ સભ્યો માટે શા માટે નવી પેન્શન યોજના લાગુ કરતી નથી? જો તમે જોઈ શકો છો મિત્રો કે જે સરકારી કર્મચારીઓ માટે, શિક્ષકો માટે જો એનપીએસ લાગુ થઈ શકે છે, તો આમના માટે ધારાસભ્ય હોય કે સાંસદ હોય તેમના માટે કેમ એનપીએસ લાગુ થતું નથી? તો જો એટલી જૂની પેન્શન સારી હોય તો તેમને પણ લાગુ થવા જોઈએ મિત્રો. આવા આંદોલન સાથે આજે મિત્રો સરકારી કર્મચારીઓ, સરકારી કર્મચારી, શિક્ષકો આજે સાડા પાંચ વાગે રાજકોટ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી આજની મહત્વનો અપડેટ. સાથે સાથે મિત્રો, રાજકોટના સો હજાર કર્મચારીઓના મુદ્દે અસર કરે છે કે હિતેશ રાઠોડ જ્યાં રાજકોટ મહાનગર પ્રાથમિક શિક્ષક મંડળના ઉપપ્રમુખ હિતેશ રાઠોડ જણાવ્યું હતું કે એનએમઓપીએસના નેજા હેઠળ રાજકોટના મહાનગર પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ new pension scheme, unified pension સ્કીમના વિરોધ એક ઓગસ્ટ રોષ રેલી આયોજન કરવામાં આવ્યું છે. એમાં રાજકોટ શહેરના સાતસોથી છ હજાર મળી સમગ્ર ગુજરાત દોઢ લાખ સરકારી કર્મચારીઓને આ મુદ્દો અસર કરશે મિત્રો. તો આ તે માહિતી.